ભાવનગર પોલીસ દ્વારા ડ્રગ્સ, ટ્રાફિક, સાયબર અવેરનેસ, મહિલા શક્તિકરણ સહિત કાર્યક્રમ યોજાયો. ભાવનગર પોલીસ અધિક્ષક દ્વારા સૂચન માર્ગદર્શન મુજબ કોલેજના, શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓમાં જાગૃતિને લઈ વિવિધ કાર્યક્રમ યોજવા ભાવનગરના તમામ પોલીસ અધિકારીઓ ખાસ સૂચના આપેલ. આજે ભાવનગર પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત PI D U Sunesara, traffic PI HG Kataria, cyber PI JD Barot, સુરક્ષા સેતુના પીઆઈ ડીજે જાડેજા, તમામ પોલીસ સ્ટાફ, મહિલા પોલીસ તેમજ ASI Hiral Rathod, police constable Neelam Makwana, Samju Bambhaniya, Ushaben, Maheshwariba સહિત પોલીસ સ્ટાફ, પીએસઆઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયા. પોલીસ હેડક્વાર્ટર ખાતેના કોમ્યુનિટી હોલમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ, શિક્ષકો, સ્ટાફની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયા. ડ્રગ્સથી થતા નુકસાન, ડ્રગ્સ લેનારના લક્ષણો, ડ્રગ્સ સહિત ફેકી પીણાથી બચવાના ઉપાયો, online shopping fraud, lottery gift fraud અને ફેક આર્મીમેનના નામે છેતરપિંડી, વિશ્વાસઘાત, સાયબર બુલિંગ, મહિલાઓ યુવતીઓ સાથે થતી જાતીય સતામણી, ઘરેલું હિંસા, સંરક્ષણ, બાળાઓ બાળકો સાથે થતા ગુન્હાઓ, તમામ ગુન્હાઓમાં કેવી સાવચેતી રાખવી સહિત જાણકારી માર્ગદર્શન આપવામાં આવેલ. ખાસ કરીને ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવેલ. અભયમ 181 હેલ્પલાઇનની માહિતી આપવામાં આવેલ તેમજ તમામ ગુન્હાઓની માહિતી, માર્ગદર્શન, સૂચન, સલાહ આપવામાં આવી હતી. રિપોર્ટ મથુર ચૌહાણ.